વરસાદે સુરેન્દ્રનગર જિલ્લાના કપાસ ઉત્પાદન કરતા ખેડૂતોની આર્થિક કમર તોડી નાખી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદના પગલે 70% જેટલું કપાસનું ઉત્પાદન ઘટશે. સમગ્ર ગુજરાતમાં કપાસ ઉત્પાદનમાં સુરેન્દ્રનગર જિલ્લો મોખરાનું સ્થાન ધરાવે છે. વરસાદના પગલે જીડવાઓ ખરી ગયા અને કપાસ સુકવવા લાગતા ઉત્પાદનમાં 70%નો ઘટાડો થશે તેવો ખેડૂતોએ અંદાજ વ્યક્ત કર્યો. ખેડૂતોને નુકસાન થતા સહાય પેટે કોઈક સરકારની જાહેરાત નહીં થતા ખેડૂતોમાં રોષ છે. કપાસના ઉતારામાં વ્યાપક ઘટાડો થવાની શક્યતાઓ ખેડૂતોએ વ્યક્ત કરી છે. વરસાદે ખેડૂતોના અંદાજિત 2 લાખ હેક્ટર જમીન ઉપર કપાસના વાવેતર ઉપર પાણી ફર્યું છે.
આજે વિશ્વ કપાસ દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લો એટલે કપાસનું મોટું ઉત્પાદન હબ કહેવાય ગુજરાતનું અને સૌરાષ્ટ્રનું. તો મારે સરકારની એટલી વિનંતી છે કે આજ વિશ્વ કપાસ દિવસ હોય તો સરકાર ખેડૂતોને જે અતિ ભારે વરસાદ, જે સરકારી આંકડા એમ કહે છે કે 110% વરસાદ સુરેન્દ્રનગર જિલ્લામાં થયો છે, તો 70% કપાસ નષ્ટ થઈ ગયો છે. તો મારી એટલી સરકારને વિનંતી છે કે સરકાર ખેડૂતોને સહાય રૂપે સધિયારો આપે અને સર્વેના નાટક બંધ કરે અને જે એસડીઆરએફના કે જે પણ કોઈ નિયમો આવતા હોય એ જો તાત્કાલિક સરકાર દિવાળી પહેલા ચૂકવે તો ખેડૂતો પોતાનું બીજું વાવેતર કરી શકે એવી અમારી માગણી છે. અને મોટા ભાગનો કપાસ નિષ્ફળ જવાથી ફક્ત 20થી 25% જ ઉત્પાદન કપાસનું છે અને એમાંય જે બેસ્ટ ક્વોલિટીનો કપાસ છે એના 1300થી 1400 રૂપિયા મળે છે અને બાકી જે બીજી વીણનો એટલે મતલબ જે રહી ગયા ગોગડા પાણી ભરવાથી બળી ગયો એના 1000, 1100 અને 900 રૂપિયા જ મળે છે. તો સરકાર તાત્કાલિક આ બાબતે સર્વે કરાવે અથવા ખેડૂતોને નિયમો અનુસાર જો સહાય આપે તો બીજું ખેડૂતો પોતાનું બીજું વાવેતર કરી શકે એવી અમારી માગણી સરકાર પાસે.
વિશ્વ કપાસ દિવસ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લો જે કપાસનો હબ ગણવામાં આવે છે ત્યાં અતિ વરસાદને કારણે મોટા પાયે નુકસાન સર્જાયું છે. ક્યાંક વાડીઓમાં પાણી ભરાઈ ગયા છે, ક્યાંક કપાસના ડોડા ખરી ગયા છે અથવા અમુક જગ્યાએ તો કપાસ જ સળગી ગયો છે એવી હાલત બની છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં 2 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાંથી 70% જેટલો કપાસ નિષ્ફળ ગયો છે તેવું ખેડૂતનું કહેવું છે. હાલ ખેડૂતોને કોઈપણ પ્રકારની સહાય નથી મળી. ખેડૂતોની માંગ છે કે આજ કપાસ દિવસ તરીકે જે આ દિવસ છે તેમાં તેમને કોઈ પણ પ્રકારની સહાય મળી જાય તો એમની કમર જે તૂટી છે કપાસના પાકના હિસાબે તેમાં રાહત થાય. હાલ સુરેન્દ્રનગરના ખેડૂતો કપાસના પાકને લઈને જે તેમની કમર તૂટી ગઈ છે, આર્થિક પરિસ્થિતિ નબળી થઈ ગઈ છે. ખેડૂતોનું માનવું એવું છે કે જ્યાં 70% જેટલો પાક નિષ્ફળ ગયો છે તેનાથી તેમની આર્થિક કમર તૂટી